એસસી અને એસટી રિઝર્વેશનમાં એની અંદરનું રિઝર્વેશન કે સમાજનો એક ચોક્કસ હિસ્સો છે કે જે રિઝર્વેશનનો અનામતનો લાભ લે છે, એ આદિવાસી સમાજ હોય, શેડ્યુલ ટ્રાઇબ હોય કે શેડ્યુલ કાસ્ટ હોય, એની અંદર એ સમસ્યા છે. મોટા ભાગે કોઈ એ વિષય પર વાત નથી કરવા માંગતું, કેમ કે એ વાત કરવામાં ડર લાગે છે. રિઝર્વેશન હંમેશાથી ખૂબ સંવેદનશીલ વિષય રહ્યો છે અને રાજનેતાઓ ગમે ત્યારે તર્કબદ્ધ સમજાવવાની જગ્યાએ કોઈની પણ લાગણીને ભડકાવી દે છે અને લાગણી જ્યારે ભડકી જાય ત્યારે વિશાળ મુદ્દો બની જાય છે. પણ એસસી કમ્યુનિટીમાં પણ એક ઉપરનો હિસ્સો છે કે જે એસસીમાં આવે છે, એ શેડ્યુલ્ડ કાસ્ટ છે, એમની સાથે પણ એ ભેદભાવો, બાકીની અનેક સમસ્યાઓનો સામનો એમણે કરવો પડે છે. પણ જે એકદમ નીચે છે એ શ્રેણીમાં, એને તો એના કરતાં લાખ ગણો સામનો કરવો પડે છે અને એ સામનાની એટલી હદમાં એ લોકો પસાર થાય છે કે એમને એ તક જ નથી મળી શકી કે એ બહાર નીકળે ત્યાંથી. અને ત્યાંથી બહાર નીકળ્યા પછી આજે પણ કૂવામાંથી પાણી નહીં લેવાથી માંડીને અનેક સમસ્યાઓ બહુ જ ઓછી થઈ છે સરખામણીએ. માણસો ધીરે ધીરે, સારી વાત એ છે કે ઘણા સુધરી રહ્યા છે, બદલાઈ રહ્યા છે, પણ આજે પણ તમે આપણા દેશના ગામડાના એ દ્રશ્યને નકારી નહીં શકો, શહેરમાં ઘર ન મળવાની સમસ્યાને નકારી નહીં શકો. એટલે વાત લઘુમતીની આવે ત્યારે કહે છે કે એ ચોક્કસ એરિયામાં રહે છે, વાત એસસીની આવે ત્યારે કે એ ચોક્કસ એરિયામાં રહે છે, એસટીની આવે તો કે એ ચોક્કસ એરિયામાં રહે છે. આપણે બહુ જ ડિવાઈડ થઈ રહ્યા છીએ, અતિશય ડિવાઈડ થઈ રહ્યા છીએ. વેજ નોનવેજથી માંડીને દારૂ પીવાવાળાને દારૂ ન પીવાવાળાને આપણે આમ જાતિ સાથે જોડી દીધું છે. એટલે એક ચોક્કસ જાતિનું છે, એની સમસ્યા હોઈ શકે, એને તમે જનરલાઇઝ ન કરી શકો, પણ વ્યક્તિ વ્યક્તિએ તમારે જે અલગ તોલવીને દરેકને પોતાની અંદર સમાવવાની જે ભાવના છે બહુ દૂર થઈ રહી છે. પણ એ બધાની વચ્ચે એક બાજુ સમાજ એ ડિસ્ક્રિમિનેશનમાંથી થોડો થોડો જાતિવાળામાંથી બહાર આવવાની કોશિશ કરતો પણ દેખાઈ રહ્યો છે. યુવાનો આખરે એ વાત સમજી રહ્યા છે કે ખાલી કોઈના જન્મના આધારે એને તુચ્છ માનવું આ તો કયા પ્રકારનું માનસ. પણ એ બધાની વચ્ચે એનું શું કે જેને હક મળવો જોઈએ રિઝર્વેશનનો? સુપ્રીમ કોર્ટે ખૂબ હિંમતથી એક વાત કહી દીધી, પરંતુ કોઈ પણ સરકારે કરશે નહીં એ બધાને પહેલેથી ખબર હતી, કેમ કે એના માટે બહુ ગટ્સ જોઈએ. જો એવું થાય તો બધા રાજનીતિક સમીકરણો બદલાઈ જાય. બિહારમાં જે પાસવાન સમાજ છે જે એસસીમાં આવે છે, પણ સૌથી વધારે ફાયદો એસસી રિઝર્વેશનનો એમને જ મળ્યો છે. પણ એસસીમાં તો એ ચમાર પણ આવે છે ને, જે સૌથી વધારે અસ્પૃશ્યતાનો ભોગ બને છે. પણ એ ચમારને કેટલા અધિકારો કે હક મળ્યા? જવાબ ના છે. વિનોદ ચાવડાએ આના પર પ્રતિક્રિયા આપી છે. કચ્છના સાંસદ છે, એસસી રિઝર્વ બેઠક પરથી એ પણ ચૂંટાઈને આવે છે અને એટલે જ મહેશ્વરી સમાજમાંથી લગભગ આવે છે. અને જ્યારે તમે એસસી સમાજમાંથી આવતા હોય ને એસસી સમાજના એ તબક્કામાંથી આવતા હોય તો કે જે સરખામણીએ તમે એસસીમાં જ સૌથી નીચે રહેલા એવા માણસો કે જે અનેક પ્રતાડનાઓનો ભોગ બને છે, તો હાથમાં એકવાર આવી જાય પછી છૂટતું કોઈનાથી નથી, એ ગમે તે હોય. અને એટલે જ એ છોડવાનું તો પોતાના લોકો માટે જ છે, પણ નથી છૂટતું.
એ ક્રિમી લેયર ને નોન ક્રિમી લેયર એ ઓબીસીઝમાં કે કોઈ જગ્યાએ નથી છૂટી રહ્યું. અને એટલે જે હાથમાં આવેલું પોતાના માટે પણ નથી છૂટતું તો કોઈ કેવી રીતે કશું છોડવાનું એ સવાલ છે. વિનોદ ચાવડાએ એ જ કહ્યું કે પ્રધાનમંત્રી સાથે વાત થઈ એ તો કોર્ટે કહ્યું છે, બાકી સરકાર એવું કશું કરવાની નથી, સરકાર કરશે પણ નહીં, એ બધાને ખબર હતી. આ ખાલી વાતો છે, મુદ્દો છે. એવું થાય તો પછી આખી રાજનીતિને એના સમીકરણો બદલાઈ જાય એનું શું? બહુ બધાની રિઝર્વ સીટો જતી રહે એનું શું? વિનોદ ચાવડાએ શું કહ્યું સાંભળીએ.
આજે સંસદ ભવનની અંદર ભારતીય જનતા પાર્ટીના સૌ ચૂંટાયેલા સાંસદો, એસસી અને એસટી વર્ગના સૌ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને આજે રૂબરૂ મળ્યા હતા. લેખિત સ્વરૂપે એક પત્ર પણ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને આજે આપવામાં આવ્યો હતો અને થોડા સમય પહેલા સુપ્રીમ કોર્ટની એક જજ સાહેબની પેનલે જે પોતાની રાય અને વિચાર એસસી એસટીના અનામત બાબતે, ક્રિમિનલ બાબતે જે રજૂ કર્યો હતો, જે બાબતે આજે સૌ સાંસદો દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને મળ્યા હતા અને એમાં સ્પષ્ટ એમણે આશ્વસ્ત કર્યા હતા કે કોઈ પણ પ્રકારની અનામતની બાબત હોય, કોઈ પણ પ્રકારે ભારતીય જનતા પાર્ટી કે ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકાર હોય કે અન્ય રાજ્યોની સરકાર હોય, આ બાબતની અંદર કોઈ પણ વિચાર કરી રહી નથી. એ માત્ર ને માત્ર સુપ્રીમ કોર્ટના જજ સાહેબોની પેનલની જે એક રાય અને વિચાર છે, એમણે સ્પષ્ટ આશ્વસ્ત કર્યા હતા. આ માત્ર ને માત્ર જે પ્રકારે દેશમાં કોંગ્રેસની સરકાર અને વિપક્ષ દેશના એસસી અને એસટી વર્ગના લોકોને જે ગુમરાહ કરી રહી છે, અનામત દૂર કરવા માટેની જે અફવા ફેલાવી રહી છે, એ વાતનું પણ આજે ખંડન કર્યું હતું અને સૌ સાંસદોએ સાથે મળી કરીને આજે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને રજૂઆત પણ કરી હતી.
આ બધાની વચ્ચે એટલું સમજાય છે કે આ દેશમાં સૌથી મોટી રાજનીતિ કઈ છે? ના ધર્મની, ના રાષ્ટ્રની, કોઈની નહીં, સૌથી મોટી રાજનીતિ જાતિની રાજનીતિ છે. મુદ્દાની રાજનીતિ, સમસ્યાની રાજનીતિ, પીડાની રાજનીતિ કશું નથી.